મિત્રો, તમે રાજલ બારોટને તો ઓળખતા જ હશો. મિત્રો, તે ગુજરાતના પ્રખ્યાત સિંગર છે અને તે મણિરાજના સૌથી મોટી દીકરી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે રાજલ બારોટના બે દિવસ એટલે કે તારીખ ચાર બે બે હજાર પચીસના રોજ તેના લગ્ન થવા જઈ રહ્યા છે. તો મિત્રો, તેમની તસવીરો પણ સોશિયલ મીડિયા પર ઘણી વાયરલ થઈ રહી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે તેમના લગ્ન અલ્પેશ બાભણિયા નામના વ્યક્તિ હારે થવા જઈ રહ્યા છે અને તેમણે સાત મહિના પહેલાં સગાઈ કરી હતી. મિત્રો, તમને જણાવી દઈએ કે રાજલ બારોટ હમણાં ટૂંક સમયથી તેમની પત્રિકાઓ વિતરણ પણ કલાકારોમાં કરતા હતા અને તેમણે અલગ અલગ કલાકારોના ઘરે તેમની પત્રિકા પણ પહોંચાડી હતી. મિત્રો, તમને જણાવી દઈએ કે મણિરાજની ચાર દીકરીઓ હતી, તેમાં રાજલ બારોટ સૌથી મોટી હતી અને તેમણે તેમના દમ ઉપર તેમણે ત્રણ દીકરીઓને પરણાવી હતી. અને તેઓ મિત્રો આ ચાર તારીખના રોજ તેઓ પોતાના લગ્નના બંધનમાં બંધાવા જઈ રહ્યા છે. તો મિત્રો, તેમના ઘરે ગીતા રબારી, કિંજલ દવે બધા ફેમિલી સાથે તેમના ઘરે પહોંચ્યા હતા અને તેમને હલ્દી પણ લગાવી હતી. તો મિત્રો, તેમણે હલ્દી રસમ કરી હતી, જેમાં અલગ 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 સિંગરો પણ હાજર રહ્યા હતા. મિત્રો, તેઓ લગ્ન કરવા જઈ રહ્યા છે તો તેમને શુભેચ્છા નહીં પાઠવા માટે કમેન્ટમાં જણાવજો અને અમારા મિત્રો આવા નવા વિડીયો જોવા માટે અમારું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો સારું લાગે કમેન્ટ.